KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો શૈલેષભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને પંદરના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનું કહેવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન પણ મિત્રો તમને પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની વાત કરું તો મિત્રો એંશી ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે, એંશીથી નેવું ટકા જેવા. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. એકદમ સ્લેપ સ્ટાર્ટ તમને એન્જિન જોવા મળશે. વાયરિંગ બધું કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી આ ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર, પ્રોપર તમને આ ટ્રેક્ટર જામજોધપુરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો માલિકના નંબર તમને મળી જશે. એ પહેલાં મિત્રો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને પંચાવન હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.
જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ